નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. મારી સાથે અત્યારે ઈસુદાન ગઢવી જોડાયેલા છે. ઈસુદાનભાઈ, લડત હવે તમારા માટે અઘરી બનતી જાય છે, કારણ કે નેતાઓની અટકાયત થઈ ચૂકી છે જે આમરણાંત ઉપર ઉપવાસ પર બેસવાના હતા તેમની.
અઘરી નથી બનતી રીતિબેન, લડત વધુ મજબૂત બની રહી છે. અમે કોઈ જેલથી કંઈ બીવાવાળા થોડા છીએ? તો આ રાવણકાય જેવી મહાકાય સરકારની સામે અમે સામાન્ય પરિવારમાંથી આવેલા લોકો પડેલા છીએ. તમે બતાવો, કોણ બોલી શકે છે આ મહાકાયની સામે? કયો ઉદ્યોગપતિ બોલી શકે છે હજારો કરોડમાં આલોટે છે? કયો ભાજપનો 30 માર્ગા પોતાની જાતને સમજતો હોય નેતા પ્રજાનું બોલી શકે ભાજપની સામે, મોદીની સામે? અમે ખુલ્લે આમ બોલીએ છીએ. અને આ આંદોલન એ કોઈ આમ આદમી પાર્ટીનું નથી, અમે તો નિમિત્ત છીએ. આ 54 લાખ ખેડૂતોનો અવાજ. આજે ભાજપીય કરદા પાર્ટીએ આંદોલન ને કચડ્યું છે. શું કામ? તો કે 54 લાખ ખેડૂતોનો અવાજ દબાઈ જવો જોઈએ, આ અવાજ ઉઠવું ન જોઈએ. બોટાદમાંથી એક ચિંગારી ફૂટી અને આખા ગુજરાતની એપીએમસીમાં ગઈ. તો હું કહેવા માંગુ છું મારા ખેડૂતોને, 54 લાખ ખેડૂતોને, કે તમારા માટે અમે જેલ તો સામાન્ય વસ્તુ છે, લાઠી તો સામાન્ય વસ્તુ છે, ગોળી ખાવા પણ તૈયાર છે, એટલે ક્યારેય શંકા ન રાખતા. પણ ખેડૂતોને એટલું હું કહેવા માંગુ છું, અધિકારીઓ જે ખેડૂતના દીકરા છે એને કહેવા માંગુ છું કે ભાજપીય કરદા પાર્ટીના હાથા બનીને તમે ખેડૂતોના આંદોલનને કચડી રહ્યા છો. આગામી સમયમાં આમ આદમી પાર્ટી ન માત્ર Botad APMCનો કડદો યાથી શરૂ થયું છે અને વિનાશકાળે વિપરીત બુદ્ધિબેન, આમણે ભાજપી કરદા પાર્ટીના મુખ્યમંત્રી વિચારવાની જરૂર હતી કે એક ઝાટકે 10,000 ખેડૂતો એકઠા થયા. આ મુદ્દો કેમ આવ્યો? મારી પાસે ફરિયાદો આવી અમારી પાસે, તો મેં મારા પ્રદેશ કિસાન સેલના અધ્યક્ષ રાજુભાઈને ત્યાં મોકલ્યા, મેં તમે સાંભળી આવો. સાંભળવા જાય તો અચંબમ થઈ ગયા. ત્યાંથી મને વિડીયો કોલ કર્યો કે આ જુઓ પબ્લિક, 10,000થી વધુ ખેડૂતો ભેગા થયા, એનો મતલબ કે ખૂબ ગંભીર છે. તો મુખ્યમંત્રીએ તુરંત સોલ્યુશન લાવી દેવાની જરૂર હતી. એણે શું કર્યું? વિનાશકાળે વિપરીત બુદ્ધિ, કારણ કે આ અંત થવા જાય ને ત્યારે રાવણે આવી જ ભૂલ કરતા, એટલે એણે આંદોલનને કચડ્યું. પછી શું કર્યું? બર્બરતાપૂર્વક લાઠીચાર્જ કરાવ્યા. કેનાથી? પોલીસથી ને એના ગુંડાઓથી. પોલીસ હેલ્મેટ પહેરીને આવે, પોલીસ બંદૂકો લઈને આવે, લાકડી લઈને આવે, ટીયર ગેસના સેલ લઈને આવે. શું ભાઈ, શું કામ? તો કે કચડી નાખો. અને આ લોકોની સ્ટાઇલ રહી છે, ખોટા કેસો કરી દેવાના અને 109 લગાડવાની. અમે કમલમમાં ગયા હતા, મારી ઉપર બેનને કીધું, ધમકી મારી કે ભાઈ છેડતીની ફરિયાદ કરી દો, દારૂ પીને આવ્યો કર્યો, શું ફેર પડ્યો? આખું ગુજરાત ઈસુદાનની સાથે ઊભું રહી ગયું હતું. આજે મારા Pravin Ram ને Raju Karpadaની સામે આખું ગુજરાત ઊભું રહી ગયું છે. અને આ 54 લાખ ખેડૂતોની લડાઈ અટકવાની નથી. મેં 2 દિવસ પહેલા હેલ્પલાઇન શરૂ કરી છે. 700 કોલ ગઈકાલે આવ્યા છે, મારી પાસે રેકોર્ડ થયા છે. મારી ટીમે કીધું કે સાહેબ 700 ફરિયાદો તમામ એપીએમસીમાંથી આવી છે. મેં 100 ટીમો બનાવી છે, દિવાળી પછી બીજી 200 ટીમો બનાવીશું અને 400 જેટલી જે મંડીઓ છે, એપીએમસી છે નાની મોટી, એ એપીએમસીઓમાં અમારી ટીમો જાશે અને કડદાના નામે, કડના નામે, લાંચના નામે જે લૂંટ ચલાવતા હશે એ લોકોને ખુલ્લા પાડીશું. આ આંદોલન વધુ ઉગ્ર બનશે.
એ ખેડૂત પરિવારની સાથે આમ આદમી પાર્ટી ક્યાં સુધી ઊભી રહેશે? કારણ કે હવે આ બે નેતા જેલમાં જતા રહ્યા, પાછળ તો લડવું પડશે આખા પરિવાર માટે બધાએ.
મેં કીધું ને કે મારી પાસે 100 યુવાનોની ફોજ છે. આજે Raju Karpada Pravin Ram ગયા છે, રાજુ બોરખતરિયા ગયા છે, હવે હેમંત ખવા જશે એપીએમસીઓમાં, ચૈતર વસાવા જશે, gopal italia જશે, સાગર રબારી જશે, હું પણ જઈશ. અને હજી સેંકડો લોકો તૈયાર કરી છે. તાલુકાની ટીમો હું તૈયાર કરું છું, જિલ્લાની ટીમો હું તૈયાર કરું છું, કારણ કે 400 મંડીઓ છે અને એ મંડીઓમાં ખેડૂતોને જે લૂંટ ચલાવે છે એ બંધ કરાવીશું. ભાજપને બીક એ નહોતી કે આ કડદા પાર્ટી એક કડદો બંધ કરી દે તો થઈ જાય. ભાજપને એ બીક હતી કે ડોસી મરે, કહેવત છે ને, મરે એનો વાંધો નથી, જમ ઘર પાડી જાય. બીજી એપીએમસીમાં, એટલે અમે શું કર્યું, બીજી એપીએમસીમાં હેલ્પલાઇન ચાલુ કરી દીધી છે. અત્યારથી ટીમો બનવા માંડી છે. આ આંદોલન, ખેડૂતોનો અવાજ ચાલુ રહેશે. બીજું, જે 85 લોકોને એફઆઈઆર થઈ છે, મેં પણ બધા સાથે વાત કરી છે, અમારા પ્રતિનિધિ મંડળને મોકલીને એના પરિવાર સાથે વાત કરાવડાવી છે, માનનીય અરવિંદજીને પણ વળી પરિવાર સાથે વાત કરાવડાવી છે. એને જ્યાં પણ જરૂરિયાત પડે વકીલાતની, કેસની, આમ આદમી પાર્ટી લડશે. અમે તો સામાન્ય 2, 4, 5 લોકો જ હતા આમાં, બાકી તો ખેડૂતોની લડાઈ હતી. એણે સમાજના આગેવાનો પાસે ગયા, ભાજપના ધારાસભ્યો પાસે ગયા, સાંસદો પાસે ગયા, મંત્રીઓ પાસે ગયા, મુખ્યમંત્રી, એ લોકો બંધ ન કર્યું એટલે અમારી પાસે આવ્યા. અને અમે કહીએ છીએ આ ભાજપી કડદા પાર્ટીને કે જેમના આત્મામાં અત્યારે રાવણનો આત્મા પેસી ગયો છે, એ ખેડૂતો ઉપર અત્યાચાર કરવાનું બંધ કરે ને આમ આદમીને ખેડૂતો અરાજકતા ફેલાવે છે ને એવું વાક્ય બંધ કરે. એ ખેડૂતોનું અપમાન કરી રહ્યા છે, આંદોલનનું અપમાન કરી રહ્યા છે. તમે સાથ ન આપો તો કાંઈ નહીં, તમે ઉકેલ ન લાવીશો તો કાંઈ નહીં, પણ તમે એ હદે અત્યારે ખેડૂતોમાં અપ્રિય થઈ રહ્યા છો કે ભાજપનો નેતા ત્યાં જશે ને તો ખેડૂતો ચપ્પલ મારશે એને. એ દ્રષ્ટિએ તમે રોષ અત્યારે પેદા કરાવી રહ્યા છો ખેડૂતોમાં, એવું ન થવું જોઈએ. અને હિંસાને ક્યારેય ગુજરાતમાં સ્વીકાર્ય નથી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બેન.
તો જે રીતે ઈસુદાન ગઢવીએ વાતચીત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.